નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની ગણિત વિષયની તારીખ 31/8/2024ના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર આ વિડીયોની અંદર આપણે જોવાના છે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જે તમારી પરીક્ષા માટે તમને ઉપયોગી થશે પ્રથમ પરીક્ષા માટે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેવો. અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે એ પણ તમારી પરીક્ષા માટે તમને ઉપયોગી છે, તો જરૂરથી એ પણ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે ત્યારે તેનો અભ્યાસ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 5ની ગણિત વિષયની 31/8/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં પ્રકરણ નંબર 1, 2, 3માંથી આપણને પ્રશ્નો પૂછેલા છે. કુલ 25 ગુણનો પ્રશ્ન છે અને 1 કલાકનો સમય છે. પ્રશ્ન નંબર 1, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં કોઈ પણ એક વિભાગ પસંદ કરવાનો છે, 4 ગુણનો પ્રશ્ન છે. એમાં પહેલું, અહીંયા આપણને જે સંખ્યા આપી છે એને શબ્દમાં લખો, તો આપણે શબ્દમાં લખી શકીએ 68,29,307. અહીંયા સંખ્યા આપણને આપેલી છે, એમાં 7ની સ્થાન કિંમત, તો 7 પછી તમે જોશો તો 4 અંક છે, તો 7 પછી 4 મીંડા કરીએ એટલે 7ની સ્થાન કિંમત થશે 70,000. ત્યાર પછી અહીંયા આપણને 4 સંખ્યાઓ આપેલી છે, 4,57,219, 4,52,791 અને 5,41,279. એને ચડતા ક્રમમાં લખવાની છે. તો ચડતા ક્રમમાં લખવી હોય તો સૌથી પહેલાં નાની સંખ્યા આવશે એટલે 4,52,791, એના કરતાં મોટી સંખ્યા 4,57,219 અને એના કરતાં મોટી સંખ્યા 5,41,289. ચોથું, 90,000માંથી 9,910 બાદ કરતાં શું પરિણામ મળે? તો જવાબ આવશે 80,090. ત્યાર પછી વિભાગ 2, અહીંયા આપણને સંખ્યા આપી છે અને શબ્દમાં લખવાના છે, તો આને આપણે લખી શકીએ 72,98,705. ત્યાર પછી 8ની નીચે અંડરલાઇન છે, તો આ 8ની પછી તમે જોશો તો કુલ 5 સંખ્યાઓ છે, 5 અંક છે, તો 8 પછી આપણે 5 મીંડા મૂકવા પડશે, બરાબર? તો 8ની સ્થાન કિંમત થશે 8 લાખ. ત્યાર પછી 3 સંખ્યાઓ આપણને આપી છે અને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. જો 4,43,89,278, 43,98,872, 43,78,928. ઉતરતા ક્રમમાં ગોઠવવી હોય તો સર્વપ્રથમ મોટી સંખ્યા આવશે એટલે 43,98,872. ત્યાર પછી એની કરતાં નાની સંખ્યા એટલે 43,89,278, એના કરતાં નાની સંખ્યા એટલે 43,78,928. ચોથું, 89,909માંથી 8,900 બાદ કરતાં શું પરિણામ મળે? તો જવાબ આવશે 81,009. ત્યાર પછી વિભાગ 3, અહીંયા આપણને આપ્યું છે કે 56,34,723ને શબ્દમાં, તો આ રીતે આપણે લખી શકીએ. એકની નીચે અંડરલાઇન છે તેની સ્થાન કિંમત હશે 10,000. ત્યાર પછી 3 સંખ્યાઓ આપી છે અને ચડતા ક્રમમાં લખો, તો આ રીતે આપણે લખી શકીએ. તમે અહીંયા જોઈ શકો છો કે 37 લાખ 3,72,864, 3,82,746 અને 3,87,864. ત્યાર પછી ચોથું, 80,000માંથી 4,925 બાદ કરતાં શું પરિણામ મળે? તો જવાબ આવશે 75,075. ત્યાર પછી છે વિભાગ 4. અહીંયા આપણને સંખ્યા આપી છે કે ભાઈ 7 લાખ 53 75,32,892ને શબ્દમાં, તો આ રીતે લખી શકાય 75,32,892. ત્યાર પછી બેની સ્થાન કિંમત, તો અહીંયા થશે 2000. ત્રણ સંખ્યાઓ છે એને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, તો સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે એટલે કે 57 5,73,625. ત્યાર પછી એની કરતાં નાની સંખ્યા આવશે 5,37,265. એના કરતાં નાની સંખ્યા 5,27,365. ત્યાર પછી ચોથું, 78,715માંથી 5,913 બાદ કરતા, તો જવાબ આવશે 72,802. ત્યાર પછી છે વિભાગ 5. એમાં પહેલું, અહીંયા આપણને સંખ્યા આપી છે અને શબ્દમાં લખો, તો 89,34,763. ત્યાર પછી સંખ્યા આપી છે એમાં 8ની નીચે અંડરલાઇન છે, તો એની સ્થાન કિંમત, તો કે એની જે સ્થાન કિંમત જે છે એ થશે 8 લાખ. ત્યાર પછી ત્રીજું, અહીંયા ત્રણ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, તો ત્રણ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં નાની સંખ્યા, તો સર્વપ્રથમ નાની સંખ્યા છે એટલે 32,89,431. એના કરતાં મોટી સંખ્યા જે છે એ થશે 34,72,931. એના કરતાં મોટી સંખ્યા થશે 37,49,231. ત્યાર પછી છે 97,909માંથી 7,385 બાદ કરતાં શું પરિણામ મળે? તો જવાબ આવશે 90,524. મિત્રો, ધોરણ 5ની તારીખ 31/8/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ પીડીએફ છે તે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. નીચે આપેલા દાખલાઓ ગણો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, એક દુકાનદાર રૂપિયા 150ની 1 કિલોગ્રામ કેસર કેરી વેચે છે. જો વિરેનભાઈ 15 કિલોગ્રામ કેસર કેરી ખરીદે અને દુકાનદારને રૂપિયા 2500 આપે તો દુકાનદાર વિરેનભાઈને કેટલા રૂપિયા પાછા આપશે? તો વિરેનભાઈને ચૂકવવાની રકમ એટલે 150 ગુણ્યા 15 એટલે જવાબ થશે 2250. હવે દુકાનદારે પાછી આપેલી રકમ, તો 2500માંથી 2250 બાદ કરવા પડશે, તો જવાબ આવશે 250. તો દુકાનદાર વિરેનભાઈને 250 રૂપિયા પાછા આપશે. ત્યાર પછી બીજું, જો ડુંગળીનો ભાવ 1 કિલોગ્રામના રૂપિયા 40 અને બટાકાનો ભાવ રૂપિયા 50 છે, તો કનુભાઈ 3 કિલોગ્રામ ડુંગળી અને 2 કિલોગ્રામ બટાકા ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો ડુંગળી માટે કેટલા ચૂકવશે? તો કે 40 ગુણ્યા 3 એટલે 120 રૂપિયા, બટાકા માટે 50 ગુણ્યા 20 એટલે 100 રૂપિયા અને કુલ 120 વત્તા 100 એટલે 220 રૂપિયા તે કુલ ચૂકવશે. તો કનુભાઈએ 220 રૂપિયા ચૂકવવા પડે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજું, એક કુટુંબની એક માસની આવક 15,000 રૂપિયા છે. તે કુટુંબનો માસિક ખર્ચ બાદ કરતા રૂપિયા 2,500 રૂપિયા બચત છે. તો જો 15,000માંથી 2,500 આપણે બાદ કરી દઈએ એટલે કુલ ઘર ખર્ચ આપણે વધશે 12,500 રૂપિયા. તો તે કુટુંબની માસિક ખર્ચ 12,500 હશે એવું આપણે કહી શકીએ.
ત્યાર પછી ચોથું, એક ગામની વસ્તી 4000ની છે, જેમાં 18 વર્ષથી નાના 1212 અને 60 વર્ષથી મોટા 1400 છે. તો 18થી 60 વર્ષની ઉંમરવાળી કેટલી વ્યક્તિઓ હશે? હવે 1212 18 વર્ષથી પ્લસ 1400 60 વર્ષથી મોટા, એટલે બંનેનો ટોટલ કરીએ તો 2612 રૂપિયા થશે, એટલે કે 2612 ટોટલ વ્યક્તિઓ થયા. હવે આ જે 4000 છે એમાંથી આપણે આ 2612 જે છે તે બાદ કરવા પડશે, તો અહીંયા વધશે 1388. એટલે આપણે એવું કહી શકીએ કે 18થી 60 વર્ષની ઉંમરની કુલ 1388 વ્યક્તિઓ હશે. ત્યાર પછી પાંચમું, એક બસ 40 કિલોમીટરની ઝડપથી ગતિ કરે છે, તો આ ઝડપથી તે કેટલું અંતર કાપશે અને 100 કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? તો આ બસ 40 કિલોમીટરની ઝડપે એક કલાકમાં 40 કિલોમીટર અંતર કાપશે, એટલે કે 40 કિલોમીટર કાપવા લાગતો સમય બરાબર 1 કલાક, તો 100 કિલોમીટર કાપવા લાગતો સમય કેટલો? એટલે 100ના છેદમાં 40, મીંડું મીંડું ઉડી જશે, 5 દુ 10, 2 દુ 4, તો 2 2 ઉડી જશે, એટલે 5ના છેદમાં 2, તો જવાબ આવશે 2.5 કલાક. તો અહીંયા આપણે કહી શકીએ કે 100 કિલોમીટર અંતર કાપવા માટે 2.5 કલાકનો સમય લાગે. ત્યાર પછી છઠ્ઠું, અમીની માસિક બચત રૂપિયા 5000 હોય તો કેટલા મહિનાની બચત પછી તેની પાસે રૂપિયા 40,000ની બચત થાય? તો રૂપિયા 5000 બરાબર એક મહિનો, તો રૂપિયા 40,000 બરાબર કેટલા? તો 40,000ના છેદમાં 5000, 3 મીંડા ઉડી ગયા, 8 પંચા 40, 5 5 ઉડી ગયા, તો જવાબ આવશે 8 મહિના. તો આપણે એવું કહી શકીએ કે 8 મહિનાના અંતે 40,000ની બચત થશે. ત્યાર પછી સાતમું, એક કુટુંબમાં પ્રતિદિન 2 લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ રૂપિયા 60 પ્રતિ લીટર હોય તો ઓગસ્ટ માસમાં કેટલા લીટર દૂધ જોઈશે અને કેટલા રૂપિયાનો ખર્ચ થશે? ચાલો પહેલાં તો આપણે શોધીએ કેટલા લીટર દૂધ જોઈશે. તો 31 ગુણ્યા 2 એટલે કે 62 લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયાનો ખર્ચ થાય? તો એ 62 લીટર અને એનો 60નો ભાવ, તો 62 ગુણ્યા 60 કરવા પડશે, તો ગુણાકાર થશે 3720. તો આપણે એવું કહી શકીએ કે 62 લીટર દૂધ જોઈશે અને 3720 રૂપિયાનો ખર્ચ થશે. આઠમું, હર્ષના પિતા રોજ તેમની બાઇકમાં 1 લીટર પેટ્રોલ પુરાવે છે. જો પેટ્રોલનો ભાવ પ્રતિ રૂપિયા 100 હોય તો માર્ચ મહિનામાં કેટલા લીટર પેટ્રોલ જોઈશે અને કેટલા રૂપિયા ખર્ચ થશે? તો પહેલાં તો આપણે શોધીએ કેટલા લીટર પેટ્રોલ જોઈએ. તો 31 ગુણ્યા 1 એટલે કે 31 લીટર પેટ્રોલ જોઈશે માર્ચ મહિનામાં. કેટલા રૂપિયાનો ખર્ચ થાય? તો 100 ગુણ્યા 31 કરવા પડશે, એટલે 100 ગુણ્યા 31 કરીએ તો જવાબ આવશે 3100. તો 31 લીટર પેટ્રોલ જોઈશે અને 3100 રૂપિયાનો કુલ ખર્ચ થશે. ત્યાર પછી છે દાખલા નંબર 9. એક દુકાનદાર 120 રૂપિયા પ્રતિ કિલોના ભાવની લંગડો કેરી વેચે છે. અનિતા 5 કિલોગ્રામ કેરી ખરીદે છે અને દુકાનદારને રૂપિયા 100 આપે છે. તો દુકાનદાર કેટલા રૂપિયા અનિતાને પાછા આપશે? તો કેરીનો કુલ ખર્ચ એટલે કે 120 ગુણ્યા 5 એટલે કે 700 રૂપિયા. પાછા મળતા રૂપિયા શોધવા હોય તો 1000માંથી 700 બાદ કરીએ એટલે 300 રૂપિયા. તો દુકાનદાર અનિતાને 300 રૂપિયા પાછા આપશે એવું આપણે અહીંયા કહી શકીએ. ત્યાર પછી દસમો દાખલો. રેખાબેન રોજની 40 રૂપિયા કિલોગ્રામ લેખે 30 કિલોગ્રામ કેરી વેચે છે, તો દિવસના અંતે તેને કેટલા રૂપિયા મળે? તો 40 ગુણ્યા 30 એટલે કે 1200 રૂપિયા. તો દિવસના અંતે રેખાબહેનને 1200 રૂપિયા મળશે એવું આપણે કહી શકીએ.
પ્રશ્ન નંબર 3 અ, ચિત્ર જોઈ અને વર્ગીકરણ કરો. ચાલો, એમાં આકારો આપણને આપ્યા છે. તો અહીંયા જે ખૂણો આપણને ષટકોણ પંચકોણની અંદર આ જે ખૂણો છે તે કાટકોણથી મોટો છે. ત્રિકોણમાં આ ખૂણો કાટકોણથી નાનો પણ છે. લંબચોરસની અંદર આ ખૂણો કાટખૂણો થશે અને અહીંયા જે ચતુષ્કોણ આપ્યો છે એમાં આ જે ખૂણો છે તે કાટકોણથી નાનો થશે. ચાલો, ત્યાર પછી વિભાગ 2 જોઈએ તો એમાં આ જે ખૂણો છે તે કાટકોણથી નાનો થશે, આ પંચકોણનો ખૂણો છે તે કાટકોણથી મોટો થશે, આ ચતુષ્કોણની અંદર આ ખૂણો કાટકોણથી મોટો થશે અને આ ચતુષ્કોણની અંદર જે આ ખૂણો છે તે કાટખૂણો થશે. ત્યાર પછી છે વિભાગ 3. આ એરોની અંદર અહીંયા જે ખૂણો બને છે તે કાટકોણ થશે. આ લંબચોરસ જે પંચકોણ છે એની અંદર અહીંયા ખૂણો બને છે તે કાટકોણ થશે. આ ખૂણો છે તે કાટકોણથી મોટો થશે અને અહીંયા જે છે તે કાટકોણ થશે. ત્યાર પછી જોઈએ વિભાગ 4. અહીંયા ત્રિકોણ છે તો આ ત્રિકોણમાં કાટખૂણાથી નાનો થશે, આ કાટકોણ થશે, આ કાટકોણથી નાનો થશે અને આ કાટકોણથી મોટો બનશે. ત્યાર પછી છે વિભાગ 5. અહીંયા જે લંબચોરસનો ખૂણો છે તે કાટકોણ થશે, આ છે તે કાટકોણથી નાનો થશે, આ ખૂણો કાટકોણ થશે અને આ જે છે તે કાટકોણથી મોટો થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચેની આકૃતિઓના દર્શાવેલા સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 3:30 વાગ્યા છે, તો 3 કલાક અને 30 મિનિટ એટલે ખૂણો થશે કાટકોણથી નાનો. 2 કલાક અને 45 મિનિટ, તો એ ખૂણો પણ તમે જોશો તો કાટકોણથી મોટો થશે. 6 કલાક અને 5 મિનિટ તો કાટકોણથી મોટો થશે. 7 કલાક અને 15 મિનિટ તો કાટકોણથી મોટો થશે. 1 કલાક અને 30 મિનિટ તો કાટકોણથી મોટો થશે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આલેખ પત્રમાં આપેલ આકૃતિઓ પરથી પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક. ચાલો, તો અહીંયા વિભાગ 1 આપણને આપેલો છે, એના ઉપર પહેલો સવાલ, આ આકૃતિ એનું ક્ષેત્રફળ, તો આકૃતિ એનું ક્ષેત્રફળ થશે 2 ચોરસ સેન્ટીમીટર. બીજું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો અહીંયા તમે જોશો તો આકૃતિ બીનું ક્ષેત્રફળ સૌથી વધારે છે, 6 ચોરસ સેન્ટીમીટર. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ અને આકૃતિ ડી જે છે તેના ક્ષેત્રફળ સમાન છે, 2 ચોરસ સેન્ટીમીટર. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 ચોરસ સેન્ટીમીટર થશે? તો આકૃતિ સી જે છે એનું ક્ષેત્રફળ 4 ચોરસ સેન્ટીમીટર થશે. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે હા. અહીંયા સમાન ક્ષેત્રફળ જે છે તે એ અને ડીનું છે અને એની પરિમિતિ પણ તમે જોશો તો 4 4 સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે વિભાગ 2, આકૃતિ બીનું ક્ષેત્રફળ તો કે 5 ચોરસ સેન્ટીમીટર. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ અને આકૃતિ ડીના 6 6 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જેનું ક્ષેત્રફળ ફક્ત 3 ચોરસ સેન્ટીમીટર છે. પાંચમું, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે હા. ત્યાર પછી વિભાગ 3, આકૃતિ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર છે, તો 3. ત્યાર પછી એમાં બીજું, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો જવાબ આવશે આકૃતિ એ અને આકૃતિ સી. ત્યાર પછી ત્રીજું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો જવાબ આવશે આકૃતિ બી. અને સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે હા. ત્યાર પછી છે વિભાગ 4, અહીંયા જે આકૃતિઓ આપી છે એના ઉપરથી પહેલો સવાલ, આકૃતિ એનું ક્ષેત્રફળ, તો આકૃતિ એનું ક્ષેત્રફળ મળશે આપણને 6 ચોરસ સેન્ટીમીટર. બીજું, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ અને બી તથા સી અને ડીના ક્ષેત્રફળ સમાન છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ એ અને આકૃતિ બી જે છે તેના ક્ષેત્રફળ ઓછા છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેન્ટીમીટર છે? તો 5 ચોરસ સેન્ટીમીટર હોય એવું ક્ષેત્રફળ આપણને અહીંયા એકય આકૃતિનું જોવા મળતું નથી. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે ના. અહીંયા તમે જોશો આ બંનેના ક્ષેત્રફળ સમાન છે, આ બંનેના ક્ષેત્રફળ સમાન છે, પણ પરિમિતિ એક પણની સરખી નથી. ત્યાર પછી છે વિભાગ 5. અહીંયા આકૃતિ પરથી પહેલો સવાલ, આકૃતિ એનું ક્ષેત્રફળ તો કે 6 ચોરસ સેન્ટીમીટર. બીજું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ અને આકૃતિ ડી જે છે તેના ક્ષેત્રફળ સમાન છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 1 ચોરસ સેન્ટીમીટર થશે? તો આકૃતિ બી. અને પાંચમું, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે હા. અહીંયા તમે જોઈ શકો છો એ અને ડીનું ક્ષેત્રફળ સમાન છે અને એની પરિમિતિ પણ સમાન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો, જેના 6 માર્ક્સ છે. એમાં પહેલો આકાર આપ્યો છે, તો એમાં પરિમિતિનું સૂત્ર મૂકીએ, બધી બાજુના માપનો સરવાળો એટલે કે 3 વત્તા 2 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 2 એટલે કે 14 સેન્ટીમીટર. બીજી આકૃતિ, એમાં સૂત્ર મૂકીએ, પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, બધી બાજુના માપનો સરવાળો કરીએ, 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 એટલે કે 16 સેન્ટીમીટર. ત્યાર પછી આકૃતિ નંબર 3, તો બધી જ આકૃતિમાં એક સરખું જ સૂત્ર આવશે, બરાબર? એટલે પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, એટલે બધી બાજુના માપનો સરવાળો કરીએ એટલે 14 સેન્ટીમીટર. એવી રીતે આકૃતિ નંબર 4 જે છે એમાં બધી બાજુઓના માપનો આપણે અહીંયા સરવાળો કરીએ એટલે 20 સેન્ટીમીટર. ત્યાર પછી છે આકૃતિ નંબર 5, એમાં પરિમિતિમાં બધી બાજુના માપનો સરવાળો કરીએ એટલે 14 સેન્ટીમીટર. આકૃતિ નંબર 6ની અંદર બધી બાજુના માપનો સરવાળો કરીએ એટલે 16 સેન્ટીમીટર. આકૃતિ નંબર 7માં બધી બાજુના માપનો સરવાળો કરીએ એટલે 12 સેન્ટીમીટર. આકૃતિ 8માં બધી બાજુના માપનો સરવાળો એટલે 18 સેન્ટીમીટર. આકૃતિ 9માં 22 સેન્ટીમીટર થશે અને આકૃતિ 10ની પરિમિતિ 26 સેન્ટીમીટર થશે. તો મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ 5ની ગણિત વિષયની EKAM KASOti જે છે 31/8/2024ના રોજની, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આવનારી એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.